નમસ્કાર વયાનંદ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડુદ્ર શહેરના પ્રિયલક્ષ્મી મિલ એલેમ્બિક રોડ પાસે આવેલ એફસીઆઈ ગોડાઉન ખાતે કોન્ટ્રાક્ટના કામદારોને પીએફના નાણાં નહીં મળતા કામદારોમાં ભારે રોષ વ્યાપી ગયો હતો અને તંત્ર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ છાપ્યો હતો અને કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની ચીમકી આપી હતી વુડુદ્રના લક્ષ્મી મિલ રોડ ખાતે આવેલ એફસીઆઈ ગોડાઉન ખાતે યુનિયનના હોદ્દેદારો દિનેશ ચૌહાણની આગેવાની હેઠળ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ પીએફના નાણાં નહીં ચૂકવવાને કારણે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને વહેલી તકે પીએફના નાણાંની ચૂકવણી કરવામાં આવે તેવી માંગ કરી હતી અને જો મારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં કામદારોએ સામૂહિક આત્મહત્યા કરવાની છીમકી આપી હતી ફૂડ કમ્પેરેશન ઓફ ઇન્ડિયાના પચીસથી વધુ કામદારો વચ્ચે ઓગણીસો નેવાસીથી વર્ષ બે હજાર એક સુધીના કરારમાં કેઝ્યુઅલ લેબર તરીકે કામ કર્યું હતું તે સમય દરમિયાન સરકારના નિયમો અનુસાર ભવિષ્યની નિધિનું ભથ્થું હતું આ બાબતે આ બાબત માટે એફસીઆઈને અને વડોદરાના કલેક્ટરને અરજી કરી હતી જોકે આ બાબતને કોઈ માહિતી મળી નથી જેના કારણે પચીસથી વધુ એફસીઆઈ કામદાર યુનિયનના પ્રતિનિધિ અને કોન્ટ્રાક્ટના કર્મચારીઓ સૂત્રોચ્ચાર સાથે વિરોધ દર્શાવ્યો હતો અને જો આગામી દિવસોમાં પીએફના નાણા ચૂકવવામાં નહીં આવે તો કામદારો સામૂહિક આત્મહત્યા કરવાની શીમકી આપી હતી અમારા પીએફ ના નાણા હજી ચૂકવામાં નહીં શું અમે તો તારીખ આપી સાહેબ તો અમે તો ટકા ખાઈ ખાઈને થાકી ગયા પણ એ કશું અમારો હમરતો નથી અને એનો કોન્ટ્રાક્ટ ગયો એટલે અમને છૂટા કરી દીધો હવે આટલી ઉંમરમાં અમે કઈ મહેનત કરવા જવાની એને વિચારવા અમારો રૂપિયા લઈને હાઈ ફાય થઈ ગયો અને અમે ભીખ માગતા થઈ ગયા

કરી દેવામાં આવશે એ વખતમાં મારી આર્થિક સ્થિતિ એવી હતી પણ અમે ત્યાર પછી અમને બે હજાર એક પછી અમને છૂટા કરવામાં આવ્યા છૂટા કરવામાં એટલે અમારે અમે પીએમના પૈસા માટે અનેકવાર રજૂઆત કરી અહીંયા ડિસ્ટ્રિક્ટ મેનેજર અમને રજૂઆત કરી છે બરાબર જે કોન્ટ્રાક્ટને અમને આપેલું કોન્ટ્રાક્ટના સમિક્ષ સાથી સરકારી મજદૂર મંડળી લિમિટેડ એના નેજા હેઠળ અહીંયા લગભગ વધારે એમનો પીરિયડ હતો અહીંયા આપવામાં આવ્યું છે એક કોન્ટ્રાક્ટર પાસે જઈએ તો

હવે મરંડી એમાં છે તો એ લોકો પૈસા ક્યારે મળશે તો અમે આવેદન એ પણ લખ્યું છે અઠ્યાવીસ તારીખના રોજ મેં આવેદન લખી છું કે હવે અમને ન્યાય નહીં મળે હવે અમારો પાકી નીકળતા લેણા નહીં મળે તો અમે સામૂહિક આત્મવિમો પણ કરવાની ફરજ પડશે હવે એક લેટર તો અહીંયા અમે ડીએમ સાહેબને આપ્યો છે અઠ્યાવીસ દિનેશભાઈ ચૌહાણ કામદાર લીડર Subscribe now and press the bell icon. Never miss an update.